જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. થઈ ગયા છે ભાઈ એકદમ તૈયાર. અને મેં આજે બ્લેક એન્ડ બ્લેક ચડાવી દીધા છે. હું જાય છે એટલે મામા કહે છે હું કારા કારા પહેરીને થોડી આવ્યો છું. તો બસ તૈયાર થઈ ગયા છે એકદમ ફટાફટ. પણ જાઓ જાય છે આજે મામાના ઘરે. માસી ને ભાભી ને બધા આવી ગયા. ક્યાંક જવાનું હોય ને એટલે માસી ને બધા પહોંચી જાય. ઘરે રહેતા જાઓ, ફર ફર ઓછો કરો. માયા તું સમજ્યા ના કે મા મુથી તો સમજતા નહીં.
ચા ફરવા ગઈ?
ક્યાં નથી ગા?
ક્યાં ગઈ?
ક્યાં નથી ગા?
ક્યાં ગયા તા ને?
હમણાં નમણા કેટલી વાર લૂણો ગા?
તો લુણા તો જાય.
તો હવે કાણું કરો લૂણો આવ ને ના જવાય હવે.
હા, તમે ઘરે ભલે ના જા, તમારે તો ભેગો અમાર
અમે યા તઈ કાકા કાકા તમે એકતા ધંધો કરવા નહીં દેતા. ઓરું પણ હાલો ને મૂકવા હાલો ને.
એટલે તું ભેગો હાલવો.
અહીંયા તો આયા ને મૂકવા.
મૂકવા તો આવો પે ને.
નસી આયા નતા ક્યાં આયા?
તે ત્રુસાલ ખોટી થયો બચારો ને આઈટીઆઈ આવો તો પાડવા નહીં એ એ વાહે બે ત્રેક વાર જાવું
એ પાડવા દી કેટલા પાંચ થયા એટલે બે
ના
ક્યાં જાય બીજે ક્યાં જાવો
ત્રણ અરે
ત્રી ચાર વાર બાપા એવડી વાર જવાનું હોય કે અહીંયા ત્યાં ફરવા?
નવરી બજાર રે.
તો જો હે ને
હવે તમે જ્યારે પીવો તો હું પીએ ચાય ભલે.
ચાય બે ત્રણ વાર ઠરી ગઈ તમારી.
અને પાછો વરહારો જ ગોતે.
હા
વરહારો બંધ જસ્તા તો કાલે ક્યારે જાવ?
એ કાલે કાલે જ ફરફરી આયા.
હા, કાલ રાતે આવતો હતો.
અત્યારે વરહારો છે એની, અત્યારે વરહારો છે.
અને પછી પછી નદીમાંથી તરું ન જવું. હે, ખબર તો છે કે આવો તો એ તો ખબર છે,
આ આ ઉપર એ કામ કરે, અત્યારે વરહારો છે.
આગાહી તો હે, દાંત કાણું કાઢતો.
આગાહી તો છે.
આવે તો આવે, મરે આવે.
ભલે એ આગાઈ
જાઓ જાઓ
આ યસ તો આવે ખબર હશે.
આગાઈમાં જ જવાની મજા આવે.
આ
એ વિજય
હા
આ યસ તો
આવે તો આવે, બાકી જાવો ખરો એ વિચાર કરો.
હા, જાઓ ઈ નક્કી, જાઓ ઈ નક્કી. કા
એક લુણવે તો જવા દ્યો, બીજે ત્યાં નથી જતા.
તે જવાનું કોણ ના કરતો? વચ્ચે નદીમાંથી ક્યાં જશો? જાઓ
બી બીજે હતા
નદીમાંથી તરું જશે.
ગોતવો પેસે
બા, બીજે કોઈ તૈયાર નહીં થતો. ના હું મૂકે નહીં, બીજે કોઈ કોઈ તૈયાર નહીં થતો.
ના જાવ હવે તૈયાર જ હોય, ઘણી ઘણા
હે
નસી કોણ જવો વારો
જાતા જ હોય.
કોણ તૈયાર રે?
કોઈ નથી.
કોઈ નથી.
કોઈ નથી.
જાવ હવે તૈયાર જ પણ જાવ.
હાલો મમ્મી, મોડું થાય.
એક લુણવે જવાનું નાની માકડે મામા કડે
હા, તારે રિટર્ન
રિટર્ન હીરા પર
કરે બસ
પૂરો.
બસ કાં વાત કે ઘણા થયા તો અઠવાડિયું પાડવાનું દી અહીંયા ચાર દી કી થયા, અઠવાડિયું થયું.
ચારક દીધે જાત આવી. હું ઘણા મને ઘણો ટાઈમ થઈ ગયો, હમણાં નથી ગયો.
આ અઠવાડિયું નથી.
કા એકમ ના આઈ આજે આઠમમાં સાતમ થઈ, હાથ દી થયા.
વાડી આટો મારતા આવશું કા રિટર્ન. ઓમે ઓમથી આવવું પડશે ને રિટર્ન. હા, મૂકવા જાવ.
આમાં નથી આવો કામ
એ તો રોકાશે.
હા, તમે રોકાણ જો હે ને હાલે આવે તો બધે ભેગા શું હે, રોકાવું જ છે.
આવો. એક વાર એક વાર આ એની એક વાર તમે ભેગા હાલતા તો બાપ દીકરો આવડો હભરાતા વરુને આવે તો હભરાવ.
હું હરગું કેદી સંભળાયો? કામ સંભળાયો?
ના રે, અમારે આવો નથી વર્તે કે
સંભળાવ્યો તો હાલ્યા તા ને વચ્ચે ઉતર્યા તા નહીં ને.
કઈ ને બીજા હફરાવો ના હાલે તો ગોર તારે મજા આવે.
હા, હારો ઈ તો આવી આવી ખબર હોત તો રોજ સંભળાવો.
વિજય તો ધક્કો એ વિજય ને આરા થાય.
તો પાછા કાં આયા અત્યારે?
હવે નહીં આવે.
એ લઈ જવાની આરા વડી થાય વિજય ને આ તો ભણાય તેમ જાવો પે.
અમે ખબર નહીં તમે હફરાવશો બાપ દીકરો, નકા અમે ના આવે.
ક્યારે સંભળાવ્યો તો? ગઈ ફેરે?
અત્યારે.
અત્યારે ક્યાં સંભળાયો?
આ ભણે તમે જાવો જ છે, જાવો જ છે.
ઈ સંભળાય એની વાત નથી ગાળો.
ના, હવે એમાં વર્તે કે આવો જ.
સંભળાવ્યો કે મને કે તમે અમે ભેગા જ હાલતા હોય નાય ને હોય ને તે એ સંભળાવ્યો, પણ
ના, હવે
એ
આ તો જવાની વાત હતી.
એમાં
એને વર્તે કે આવો નથી એટલે.
ઈ તો આ જાતી નથી મારી માં નકર એ ભણે તું ઈ ક્યાં છે?
વર્તે કે અમારે આવો જ નથી હવે. ના રે ના.
એટલા નથી આય આ રોકાવ
હા
વર્તે આ જો વર્તે કે નહીં આવે, વરુ પાસ
એટલા નથી.
ના ના, અમારે વર્તે કે વર્તે કે હવે આવો જ નથી.
જશો તો પાછા આવશે. ખાલી વર્તે કે જ નહીં આવે.
તમે ભણો એવો કામ અમારે કરવો જ નથી.
ડન ને ભલે સાંભળું લ્યો, પ્રૂફમાં હો તું.
બસ. એ નહીં, અમે
હવે તો આ ચાર હાથ દી રોકાશે માર દીકરો હું.
હે ના નહીં પાડતી એટલે એને તો ક્યાં કીધા તું ને પહોંચતા બોટિંગમાં કઈ તારીખે જવાનું તો ઉપર
પાંચ ના કેને ધાન કેને ખપી આમ મારે આવડો નહીં ખપે, મારે તો વરી આવી.
મેં તો ઈ તમે હારું જ મગવી મેં પણ
હું હે માર દીકરો લેતા પછી ઘણા થવું જશે કાણું લીધે.
હું તો એક કરીશમાં લવ્યું ખાઈ એમાં બે દાણા હું તો આ લવ લે આમાંથી એક ખપતી હોય તો ઘણી નકા કરીશમાં ખવાય નહીં, એક જ ખવાય.
ઓ આ કરી મમ્મી દાણા નીકળી તો મેં થોડીક લીધી, હું લે લવ લઈ દેવી નથી તો.
મા માયા યો માયો યો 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 યો.
કી છે?
બહુ મજા છે હો, ફૂલ મજા હો, એકદમ.
ફૂલ એકદમ
ખાઓ પીવો ને જલસા, ખાઓ પીવો ને જલસા કરવો અને દોતરે ને પોતરે ધોવા દેવો હો.
ઘણા દી થવું હમણાં. હા હા
ભાઈ તમે આયા, મજા છે હો ભાઈ.
નાની માં કીસો તો બસ
અમારી મજા આવે, તમને મજા તો અમે મજા હો.
અમે મજા જ છે. ગા અહીંયા બાંધતા લે
તમે આયા ભાઈ? હે માં તો પેલી ગાય જોવા જાય છે, પછી માં કણે આવે.
ઓએ એ બીજા ઉફા એ તો ધોળો આવતો આજે હજો ભૂડો રેડો
હોય
ઓ વાછડો રે
ઉફે ધોરો આવતો
ભાઈ.
સાટા જામ આપે આવી જાવ, સાટા જાવ.
હારી હાલો, હવે હાલો, ખાતા આવતા હાલો ઘરમાં.
તે ગાય અહીંયા બાંધ્યો.
આ જાઓ અત્યારે ઉપાધિ.
વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ. અહીંયા વાડી વાળું ડુંગર વાળું સીન બને જોરદાર નહીં? કાણું કાકા મજામાં?
હો, મજા મજા.
મામા મકાન હજી ન બને ભાઈ. વરસાદ ચાલુ થઈ ગયો ને અટકી ગયો થોડોક. નેટ નથી આવતું લુણવામાં, નેટ જ નહીં આવતું અહીંયા ભાઈ.
ઈ તો હેને કરતા
આવીને તો એ કટાડ અહીંયા સમૂરું નેટ જ નથી આવતું, બોલો જીરો જીરો થઈ ગયું બધું. નેટ વગર મજા કે આ મોસમ મસ્ત જામ્યું,
તારું કરો બોક્સ દાવ ના
જોરદાર વરસાદ આવે પણ નેટ જ નથી આવતું.
તો
આ મજા બધી બગાડી નાખે.
આજુ લાડી ગઈ ટેન્શન.
બાકી તો મોડું બધું આ વાળ વધારે જો મોટું
વાવ. હમ ચાલ બાબે બી
એ ઝાડ વાળો હે, જાયફળ વાળા હે જો તો અરે ખાટી મીઠી હે જે ઝાડ ખપે બધા એવડી ગયા.
મગાવ, મસ્ત સીન હે. હો
ઓય બોર, ખાટી મીઠી, આ જાયફળ, લીંબુ, બાવેડા, લીમડો,
જોરદાર મોસમ થઈ ગયું, કેવો મસ્ત દેખાય એવો વરસાદ.
જે ખપે એ જડું છે.
એ અરે હા, આ મોને વ્યૂ એટલો મસ્ત આવ્યો. સામેથી આમ શું કહે રોશની આવતી હોય અને આમ આપણે બારી ઉપર ઊભા હોય, બાકી બધું પેક હોય. હવે મસ્ત આમ રૂપારા દેખાય આપણે નહીં.
દેખાય.
આ રૂપારો હે નહીં તો દેખાય. હું તો આવું ભલે, હું તો નેચરલ હું.
એ આ અહીંયા લેવો વેડા કે હાલી જશે. આઈ બોર આઈ આવો.
ચાય બનાવો ને યાર,
બનાવ બનાવ.
કોઈ તા ધોળો.
બનાવશે લે
નથી બધી મારી ઘરે.
બના જા બધી મોયા કે ચાય પીવા જ ગોતો.
મામી તો આયા, મામી તો આયા.
આવી જાઓ.
અમે હવે પહોંચીએ ને આલુ હવે જતા હવે રામેશ્વર પહોંચીએ પણ ના ના ના.
અમે તો અહીં કે હાઈ થશે આજ તો. રામે અમે જાતા ને રામેશ્વર પહોંચે.
લ્યો હાથ ફેરવી સિલાઈ કરે રામ.
રામ રામ રામ.
કેમ છો, મજામાં?
હા બાપા, ક્યાં બા?
મજામાં મજામાં, તમે ક્યાં?
મોગલમાં ગયા હતા?
હવે હાલ
હાલું ને વેલા ગયા હશો ને?
મામી
નવ વાગે વાહે નીકળ્યા.
ના, હું
ચાય બનાવે સારામાં.
એટલે તો ખાસ હું રખાવું લીધું.
અરે એ બધે નહીં ખાતે આવતા તો બોલાય જ નહીં. સાટામાં કામ હોય એવો છે ને બીજે આ હું આવતા કે બાગા હોય તો અહીં ઠીક.
અમે હું જ ગાતા ચાય પીવા.
અમાર હું જાય
કાકો બેઠા હતા બાર.
કાકા આ લવે અરે તમે હવે કાકા લવે આજો એ
ઓય એ
ઈ નહીં, ઈ
પગ હાલે.
એ હાલો તો.
ઈ ચાય તો બનાવલો ચડાવ લીધી હોત તો અમે આવા તો હોય તા.
કાકા ક્યાં ભણવા હવે?
કાકા તો આયા હમેથી લપીવા તો કાનું વાળા તમે ગાતે એક લવે હાલે. આ
ઠંડી પડી છે ભૈયા, અંદર નથી આતી પડી એ પલ રે એરી. આવી ગઈ છે ચાય મસ્ત મજાની.
રાખા ઉપર છે નહીં
રાખ મામીના હાથના બનાવેલે.
રાખ અત્યારે.
બાવેડા નીચે ખોટી ઊભી રાખી.
તમને ખબર હતી આજે આગાહી છે ની?
હા, બે દી ની હતી આગાહી.
હા, તો મને સબ થતી આવી આવશે તો આપા એ બધા આગાહી છે, પણ થોડા થોડા આવશે. આજ આવડી આગાહી છે એ તો ખબર જ નહોતી હો.
ના આવે.
હાચું. પાછા બે ત્રણ જણી એના પરિણામ હોય ને, નકર હું તો હાલ ત્યારે જ થઈ જાતો એમને કેવો દેખાતો.
કેવો જામે જો. હમ ફૂલ વરસાદ પડે ભાઈ, ફૂલ જામી ગયો.
વરસાદ જોશે
આવી ગયા છે શેઠ પલરતા પલરતા. આવડો વરસાદ પડે ને તોય આ ભાઈ પાણી વારતો હતો.
હા, વરસાદ પડે ને પાણી વાળે ને પણ વરસ થાય.
આવડો વરસાદ ભાઈ પાણી વારતો હતો, કેટલો મગજ વાળો.
એટલે વારો પે પાર્લર પાણી ઉતારતો હશે.
હે, હા ભાઈ, પાણી પાર્લર પાણી ઉતારતો હતો.
હા, પાર્લર.
વોકરા ચાલુ તો વોકરા. રામ રામ, અરે રામ રામ.
એ હું મજા આ કટી પોતે વાળી આ રોટલા તારા જો લઈ જા.
રોટલા બને છે મસ્ત મજાના ગરમા ગરમ.
હમણાં બનાવીએ પછી ખાવીએ ભલે.
ભલે હાલો, તમે બનાવો ને.
પણ હશે મોટા મોટા હો, અમારે નનકા નહીં હોય પણ ભણે નહીં.
આને કાળો મોસરિયો શું કે લોટ મોહરવું
ઓહમાં લોટમાં હાર્યો હોય.
મહર્યો. આ તમે મારો ને એટલે જ ખાઈશ.
હા બરાબર. આજે આ ગોળણા બનાય દેખાણા.
હા
તમારે ગોળણા કરો કે ડાયરેક્ટ ખાજો ટીમમાં મોહર નાખો.
હા, એક ભેગો આવડો મોટો રોટલો કરે.
લે તમારે કરેલીમાં અમારે
અમારી કલેલી કડેલી મોટી હોય ને.
તમારે કરેલી બહુ મોટી ભાઈ. અમને જો ગોળણા કહું.
આમ મસ્ત મોસમ હે અને અત્યારે એવી ભૂખ લાગી હે.
આવાના ભાવે નહીં ઓછા.
હા
આ પાછી હું એ બતાવે કે હું આવા મોટા કરીને દઈશ તો હું
હાલે ને, મોટા ક્યાં હે? નનકા હે, નનકા હે.
હા
તો મોટા મોટા કરીને દેશે રોટલા, નનકી રોટલી નહીં દે તો.
ઈ જ્યાં જાય હું આ કંઈક કંઈક વાત આવે તો પછી આ આ વીજાની ભાડે છે, વિજુડાની ભાડે છે, એ પછી માસી છે, વિજુડાની ભાડે છે.
હે
એ પછી મેં તો આ વિજુડા ભાઈ ઓળખાતું મમ્મી તા.
દેવા.
હા
હા,
હું ખાણે ઓળખતી લે હું ખાણે
કોણ એ બાજુ ને તો વધારે જોવા આનાથી ઈ સાઈડ.
ઓય એ ઈ એને ઘર ચા પીધી અને પછી આ તો કીધી ઈપડે તમે ક્યાં ગામના બેન બોલવા તમે વિજુડાની હગા થાવ માસી તા એવા જ લાગતા છે.
હા
તમે એક આવું થાય છે ડબ્બો પ્યો તો પાહે અને તમારો વિડીયો ઉતો છે.
હા,
ભૂત અંદર કરતા એમ જ
ઉમાં રાખો, ઉમાં રાખો અને પીવું.
આ બેટા તો આવું કરે. હા લે લે લે
એમ ભૂત કરતો એવી કાલો.
હા તો કર બેટા ચાલુ રાખ.
બોલો બાબા સાહેબ, ખબર નથી ડેટા
આ બેટા
બોલ.
આ બેટા અને આ આ બીજો મોબાઈલ પેટમાં હે ને.
જરાક પાન લઉં જાય ને તો મારામાં આવે ને તો હું ઓલું દુકાને લઉં જાઉં.
પતંગ નું પા ભર્યો કાલ.
હા, હું આ કીધી બચા.
અભી ક્યાં બેઠા હે પ્રીશા?
ગાડીમાં.
ગાડીમાં.
કાણેમાં?
ગાડીમાં.
ગાડીમાં. આઈલા આપ દઉં દે, વાહે આપ દઉં દે.
આ લ્યો.
હા, ઈલે બેહી જા.
સીટ પર.
હા, મજા આવતી હે? મજા આવી.
એ કા બોલતી તું?
બટાંગ.
એ
બટાંગ.
મજા કરો.
બચ્ચા બચ્ચા બોલતા.
બટાંગ.
મજે મજે
બટાંગ.
મજે મજે. આ કોણ લાગો તો અહીંયા? હે?
ઊંચો.
હું થયો.
હું થયું? ઓ, આ દુખ તે?
દૂતો.
ઓ.
ઓલા ઓલા નાની મન બધા આવું.
બાય.
હાથ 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 ઊંચો કર.
બાય બાય.
આઈ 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 લેજો, આઈ લેજો. બાય બાય. ઇધર અરે તો
બંધ બંધ. બાય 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 કર દે.
બાય બાય.
ઓ તારા બાપા વાડી જતા.
એ
હું ભેગી આલ.
મેં
એ ઈ નહીં નહીં પણ ઈ કે ભાઈ.
કુદે.
ના, બાય બાય કર દે, બાય બાય.
ભલે બા.
Bye bye.
ભરોસે હાલું જતે ખરી.
ના ના ના.
ના ના. એ નંદુ મેં કુદે.
ના ના.
હાલો હવે હતા
હાલો હવે તો હાલો.
નથી હાલો નહીં.
ના હફરાવો એવો માણ કામ જ નથી કરવો.
ઓ, માંથી હાલે આયા હવે પડે હમણાં
આ ભાઈ, આ ભાઈ, આપણે ટ્રેક્ટરમાં બેસી હાલો.
આવ્યો.
હાલ ટ્રેક્ટરમાં બેસી હાલો.
આવશું.
ગાડીમાં બેસીએ તો ફેર અમે ગમે એવા લઈ જાય તો ફેર નથી ચડતો.
અમે હતા ટ્રેક્ટરમાં મોબાઈલ
જાવું નથી ક્યાંય.
તો
ના ના ના.
બધા ઉતરતા હાલો, બધા ઉતરતા હાલો. હાલો, ના નથી હાલો.
બાઈક અંદર આટલી વાર
તો ઈ તો મેં આ નાખી દીધી કે ભાઈ આ નહીં તું.
હટી આવ્યો.
અડી આઈ.
એનો બાપ ગાડી લેશે ત્યારે.
હાલો, જય શ્રી કૃષ્ણ.
વિજયભાઈ આવજો.
આવજો.
ઓ.
વીજુડા આવજે, વીજુડા.
ગાડી આવી ગયા તા આંટો મારવા ભાઈ. સિંગા પડી ગયો, બધા વીણે રમેશભાઈ. આમાંથી અમારે લગભગ દસેક ગુણી બી ભરાઈ ગયા.
કેટલા ભેરા કરી બેઠે માસી.
ઓય ઈ તો તારી માં ભણે એક્ટિવા લઉં ગયો.
તો અત્યારે હોન્ડા ઉતી ને એ બે આવ્યો,
તમે પાસે ફોન કર બચ્ચા નારા ધક્કો તો આપે રોડે ઊભી તો હું ભેગો થશે છે.
પછી મૂકવું હોય રામેશ્વર રામેશ્વર પહોંચ્યા ને એમાં વાત
ઈ આવતી એમ
આવી ગયા છે આપણા મનસુખ શેઠ.
બરાબર
મજામાં?
ડોનભાઈ છે, ડોનભાઈ બધી નાથ ખેડૂ રાખે પણ કાંઈ નહીં અત્યારે.
દિવાળી પાડવાનું રામ.
હારા હારા પરે ભાગી જાય એવો ભાઈ છે ઈ તો.
હા
કેવી હાલતી દુકાન?
હાલે રાખે.
હા ભાઈ, તમારે લાયસન્સ બાયસન્સ નું કાંઈ કરાવવું હોય તો આ ભાઈની મુલાકાત જરૂર લેજો.
હા કે આને નવો નવો કર્યો જો આને.
શું શું બનાવો આપણે?
લાયસન્સ, વીમા, પાસિંગ, નામ ટ્રાન્સફર, બધો RTO ને લગતા બધા તમામ કામો માટે મળો.
લાઈસ હા, ભાઈને નંબર આપી દઉં, મારા મામા વાળો જ થાય. તો કાંઈ કામ હોય ને તમારે તો નીચે હું ડિસ્ક્રિપ્શનમાં નંબર ને, શું નામ હે?
મા ઓટો એડવાઇઝર.
હા, માં ઓટો એડવાઇઝર, બરાબર ને? ભચાઉમાં હે, તમારે કાંઈ કામ હોય તો કહેજો મને, અથવા ભાઈને નંબર આપી દઉં.
અને બાકી દુકાનનો વિડીયો ટૂંક સમયમાં આવી જશે.
હા, એડ કરવાની હે ભાઈની, ભચાઉ જવું પડશે એના માટે.
હા, એને બચાવ રાખી ગાડીના કાગળ, લાયસન્સ, ગાડી
ભચાઉ તો આપણે કઈ જાય, પણ અત્યારે આમાં કહી દઉં. બાકી ઇન્સ્ટાગ્રામમાં મસ્ત એક બનાવશું એડ આપણે.
Okay, done.
Licence
okay, કરી લીધા દર્શન? થઈ ગયા દર્શન?
હે મસ્ત.
થઈ ગયા દર્શન? હવે હાલશો? હાલો, માયાબેનને મૂકીએ એમના ઘરે, અમે જઈએ અમારા ઘરે.
માયાનું ઘર,
કમ્પ્લીટ હે કા?
બેનનું ઘર.
ફાઇનલી ગાઈસ, આવી ગયા હતા ઘરે. થાકી ગયો હું ડ્રાઇવિંગ કરી કરીને. પહેલાં લુણવા ગયા, લુણવાથી વાડી ગયા, વાડીથી મોગલધામ ગયા, મોગલધામથી માયાબેનને મૂકવા એના ઘરે ગયા અને પછી અહીંયા આવ્યા. અને એમાં ભાઈ અત્યારે નવા ગામનો રસ્તો તો ઓહો એટલો ખરાબ એ. બસ હવે મસ્ત મજાના એકદમ કપડાં બપડા ચેન્જ કરી લઉં, ફ્રેશ થઈ જાઉં ને પછી જમી લઉં.